અલે હા અશોકભા, લે કેટલા વાગ્યા?
હા બોલો આશુભા.
હા સાડા દસ થઈ ગયા. પોણી વાળવા જઈશું?
એટલે ઓ પેલો બે કલાક પછી આપણો વારો હતો ખરી.
હા તો જઈશું પોણી વાળવા.
પેલા વારી રે. હા હેડો હાલો તને જઈએ તાન.
હા ધોકો તમે આલો, પાવડો તમે લઈ લો તને લેતા હો તને.
હા હું પાવડો લેતા આવું. તમે આગળ થાવ, હું પાવડો લેતા આવું.
એ હા
હા આ પાવડો આગળ જ પડ્યો હો, હું લઈ લઉં.
હા એ હા લઈ લો. આરે તને પોણી વાળીને આવીએ તને શાંતિ.
એટલે તે વ્યક્તિ ચલાવ ચાલુ કરો.
હા લ્યો તને ધોકો પકડો.
એટલે પાવડો આગળ મેલો યાર, મને તો ચાલતા નહીં ફાવતો.
એવું કરવું છે?
ઓ અને આ પાવ નવ નવ લાવે બા, એટલે પાવ એકલો ફાવતું નહીં.
લાવો તાન. ઓહો હા બેજો તાન.
અબા ધીરે ધીરે જવા દેજો.
એ હા ધીરે ધીરે બેજો
આ તમે નવું નવું લાયા એટલે બેસતા ફાવતું નહીં મને તો.
બેજો. તો હું તો હજુ હમણાં જ લાયો.
હા અરે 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 ભાઈ બેહવા દેજો બા.
હા બે ગયા.
અને આ તો બે ને.
હવે હવે એવી તો બે જા દો.
હા જાઓ દો.
ખેતરમાં પાણીની વેરા થઈ જવું પડશે જલ્દી. જા દો.
હા એ મારો હારું ખેતર આખું જાય તો આપણો આખા ખા જઈએ.
હા એ ખબર સાંજના જઈએ આપડે તો યાર.
એટલે આશુભા રાત થાય એટલે મને તો બહુ બીક લાગે.
હા બોલો અશોકભા. કોઈ કહેતા નહીં બીક તો મને બહુ લાગે.
આ તો યાર આમ આ રોટી કરવું પડે ખેતી તો કોઈ વધારે નહીં.
કરવું તો પડે જ ને, કરવું તો પડે જ ને.
હા તો મને બહુ લાગે કહેતા નહીં પણ એ આપણને ગામમાં વાત તો કોઈ નહીં ખબર પણ આવી બીકણી તો પાણી વાળા ગયા.
ના એ તો કોઈ નહીં ખબર, પણ બધા એમ કે કે વાહ આ બે ડોહા તો રાતે પાણી મારવા જાય કે એમને બીક જ નહીં લાગતી કે એવું કે બધા.
હા પણ એક વાત તો હવે તો ક્ષેત્રે પોકવા આયા હો.
હા અશોકભા, હા
પેલા બોરે મોટો મારી આય.
અહીં તો અંધારે બહુ હશે.
એટલે મને કાંઈ જવા હે ને અંધાર તો મને બીક નહીં લાગતી, બીક તો લાગે પણ હું કોણ કેવું. હા ઉભું રાખ ઉભું રાખ ઉભું રાખ.
હા બોલો. ચમ હું થયું?
એટલે મને લાગે હું આવું હું પેલું આવું પેલું જોતા આવું પેલું પેલા વારી રહ્યા ના વારી રહ્યા.
હું જોવા જઈશું?
એટલે આપડે આપણા બે કલાક વાર વાર તો આપણો વારો હું જોતા વારી રહ્યા ના વારી રહ્યા.
હા જતા હતા ને હું બે હું તન.
હા તમે જાઓ હું આવતા હું જોતા આવું. ખીતામ તો કહી દીધું હો, ખાલી બીક તો મને જબરી લાગે હો. પૂછી તો શું કરું તો જતાવા દે તો ગામમાં વાતો થાય. આ સુભા કોને ક્યાં તો બહુ બીકણ હતું પા જતાવા દે આવું તા કોઈ દેખાતા નહીં લાગતા. મારા દેવના બે કલાક નો પોણી વાળા કહેતા આ તો આયા છે નહીં. પેલા મને ફોન કરી લેવા દે. પણ ફરા બધો ફોને ભૂલી ગયો લ્યા. એટલે ડોહા એટલે તું તો બીવડાઈ લ્યા.
લે ડોહા, લે એ તો આવ્યો, તને દેખવાનું નહીં યાર.
આવું ખવાતું હે કોસી બોસી.
લે થોડી ઉધરસ થઈ ગઈ યાર મને.
અને હું તો બીજો ડોહા.
લે આ ડોહા તું તો જબરું કરી. પોણી મારવાનું પોણી ચાલુ થયું યાર, એવું કરવું તું?
એટલે પેલા આશિક પાન કોઈ આયા નહીં લ્યા.
અલે આ તારી જબરું કર્યું તન.
મને યાર ડોહા એક વાત કહું, પેલા પેલા બોરવાનો ફોન તો લગાય તું આજ નહીં આવ્યો
ના કહે મને બીક બહુ લાગે. લગાવવું પડશે.
હો યાર. ફોન વાળા મહાન આયા પણ પેલા કોઈ બોલતા નહીં. લગાય લગાય ફોન જલ્દી.
ઉભા થોડો સાયલન્સર ફોન કાઢ દઉં.
જલ્દી લગાય મને તો રાતે આ તું કહેતો ને એટલે વાળા ને હું તો ના આવું, હું તો દાડાનું ફોન એટલો
હાલો, હા કેટલા હો? આ પોણી વાળા આયા હતા. હોવે હાલ્યો.
ટાઈમ વાત કરું. હલો, હા બોલો. લા નહીં આયા? લે આવું ના હોય યાર, અમે તો બે જણા આયા, સુભાન બે જણા મારવા યાર. તમારે ના ના પાડે કેવું તું ખરી. આજ પાવર નહીં હાલ્યો ડોહા, આ તો પાવર નહીં હાલ્યો, પાવર જો
હમ હા, હાલ તો કેતા હતા પાવર આલ્યો, તો વાત કને કરી?
ત્યાં હું તને હું આવું તાન તો બોરે જોતા હે.
હા ડોહા.
હા કર કર, તું આગળ હું બહાર રહું,
હા, મને બીક લાગે ડોહા,
તું આગળ હું બહાર રહું યાર. તું તું આગળ.
આવું કરો.
હા હું આગળ રહું.
મેકીને નાયના જતો ભાવ,
પેલો પેલો પાવડો છો જો
એ તો હું મેકીને આવ્યો.
નથી ગોડા પાવડો લઈને ગયા થોડા.
આ તો લઈ લઈએ, જવા દો. હા,
મને તો ખબર કે આટલો બધો બીકાણું.
જબ્બર ને હું આગળ રહું.
હાલે તું આગળ હું બહાર રહું.
હા, તમે ધોકો લઈને પાછળ રહેજો. એ આવું બીકન તો તું એ શું ડોહા, મને કેવું?
આ ગાત્રી હે તાની ગાત્રી છું. અલે ડોહા, આ પોણી ના પાડી તો એ જઈ.
હા, આ પાવડો મેં મેલ્યો તો હવે જઈએ તાન, બીજું તો શું કહું?
હા લઈ તો લે હતા. હા જો એ ક્ષેત્ર ઓટો જ મારે છે, બુંડિયું બુંડિયું આવ્યું ના હોય તો તો પડે જ ના આયા ખબર, એટલો ઓટો મારતા આવીએ.
ઓટો મારો તું અન્ના તન ડોહા જતા, બીજું તો શું કહું?
હા તાન મારે આ ડોગરે ચીવી થઈ ખબર, પોણી વગર હુકાઈ જઈ.
હા, તો પોણી તાન શેઠે બોરે ચાલુ કર્યો નહીં, હવે શું કહેવાનું મારે તો શેઠને.
હા તાન હા છીએ તાન હે ના હે ઓટો મારે બોરે બોરે જઈએ ભાઈ, પાવર આવી જાય સારું હો.
હવ હવ
ડોહા હવે ખેતરે પકવા જોઈએ તારા બોર બોર ચાલુ થાય સારું.
હા, હવો શેઠો દેખાતો જ નહીં પણ વાત. ઓહો,
ફોન આવ્યો, ફોન આવ્યો.
હા બોલો શેઠ. હાલો બોલો. અવાજ આવતો નહીં.
ના ના તને ખબર ના, તને ના ખબર, મને ખબર.
હા બોલો.
હલો,
હા હા, જો મારી માની સોગન
આ પાવર આવી ગયો. એ સારું કર્યું સારું કર્યું, હવે તો આવી જાય બે ડોહન બે જણા.
પાવર આવી ગયો.
પાવર આવી ગયો લ્યા, આ તો પાવર આવી ગયો.
હા શું મારી માની સોગન, આ તો બધું પોણી વાળા કાલની ચપાટ નહીં.
આ તો હા આ તો પણ આખી રાત બેસી બે જણા.
હવ
હા તન હા મેલો તાન હો ચાલુ કરી નાખો બોર, હવે બોરે નહીં આવતા.
હવ
હા હા કોઈ વાંધો નહીં. હા હારું. પાવર પોણી આ કુંડી આવી ગયા, પોણી પોણી જોઈ લી હો.
હા હા,
આ કુંડી લાગે. અલ્યા કુંડી તો કોરી હો, લગાય પોણી તો જો આવ્યું નહીં.
ફોન કરશો તને? અહીં આવ્યું નહીં,
લગાવવાન કે ભાઈ
ઉભા ફોન લગાવ તને.
ડોહા, એ ડોહા, એમાં તો જબરી બીક લાગે હો, પાણી આવી નહીં તો.
હા, બીક તો મને લાગે. હાલો, હા હજુ પાણી આવ્યું નહીં, કેવું કર્યું?
હું ક્યાં લ્યા?
શી ખબર, લેજો તમે કહેજો.
હા બોલ ડોહા. એ લંઘાડી પડી ગયું.
એટલે આ એટલે આ બોરે આવવું પડશે.
આઈએ આઈએ આઈએ. ઓ કે બોલે.
અરે આ આનો આ આવીએ તાન. આસુભા લંગડી પડી ગયું, જવું જવું પડશે.
હા સાચું મારે એમ માની સોગન અહીં આટલી બધી ફાટા હજુ ઈકન જવાનું.
બોર તો યાર બહુ આખો
એટલે આ તારી જબરું કર્યું.
જતા આવીએ તાન. હેડો તાન, હેડો તાન, હેડો તાન, જતા જવું તો પડશે ને, પાણી વાળવા તો આયા.
લે ને તને જતા ઈ કાંઠા થઈને. ઓકે હા બોલો અશોકભા.
હેડો તાન. એટલે આવા લંગડી ચરાવવા જઈએ હે, પણ બીક તો મને જબરી લાગે યાર.
હા તો બીક તો મને લાગે યાર, આવો રસ્તો અને ચેવો રસ્તો બહુ સુનસાન અને અંધારું ગોટ જેવું છે યાર.
એ તોય પણ ચરાવતો પડશે જ યાર.
કાલ તો એવું થાય કે શેઠાની ઘરથી ચાલીને એને મારી નાખું. અડધી રાતે ફોન કરીને કે લંગડી ઓમ થયું તેમ થયું યાર, મારું મગજ સટકી જાય યાર.
ભાગ્યો કોનો બનાય જ નહીં અત્યારે તો.
હવે પછી આ બંકો યાર એમને ભમાઈ દે, આ શું કહું
આ રાતે આ રાતે આવવું પડ્યું ને, આવું કદી કરાય?
તાન મને તો બીકે જબરી લાગે યાર.
હેડો તાન, ચરાઈ તો દઈએ હેડો તાન. એમ પહોંચી હેડો તાન.
હા
બીતે બીતે ડીપી તો પોકી ગયા. હા,
પોકી તો જ્યાં પણ ફાટીને હાથમાં આવી જઈએ.
તોય હેને પહોંચાય તો દઈએ. હેડો તાન.
મારી માની સોગન આજ તો હવે રાતે નહીં આવું પાણી વાળો. હા
આ ડીપી જ પોક્યા પણ તો લંગડીઓ હલેવા દેખાતા નહીં.
તો આપણે તો ફોન આવ્યો કે લંગડીઓ પડે હું એવું કોઈ કહેતા હતા ને અહીંયા.
લે આ લંગડી તો આ જો એક આય કમ્પ્લીટ હ, આય કમ્પ્લીટ, આય કમ્પ્લીટ હ.
હા તો ભાઈ થયો હશે હું
બીજું જોડી નહીં જવાનું.
શી ખબર. બોર જોતા આવશું એવું મેં પાણી તો હશે ને થોડું ચાલુ કરતા એ કણ આવી જાય છે જેવું હોય.
બોર તો વન છો ને ડોહા.
હા
વારે વારે હલકાઈ છેતરે જોઈને ક્યાં જતા રહીએ ફૂંડ્યો આખી.
એવું કરવું ડોહા બીક તો લાગે યાર.
હોય યાર, મને લાગે હું હે ને પાણી બંધ શેઠને કહી દઉં કે નહીં પાણી વાળું.
ભાઈ મેલો પાવો એના શેઠના બોડો બોડો બધું કાલે તો હવારે શેઠની વાત ન ડોહા નહીં મારી ફાટીને હાથમાં આવી જઈએ ન.
હે ડોહા, ઘેર જઈએ આપણે તાન. હેડો તાન જઈએ હવે આપણા ક્ષેત્રે જોઈને નીકળી જઈએ.
એવું કરું શેતરે જવું પડશે ને કામ ડોહા.
હવ હેડો તાન. હા યાર, હેડો ઓટો મારતો. હા હા, પકવાયા હો.
હવા
હવે જોઈને ફટાફટ ઘેર નીકળી જઈએ.
એવું કરું
ફાટી રાતમાં તો આવી જઈએ હો.
તો આપણું ખેતર તો આવ્યું
હવે હવે ભાઈ છેડું હોય કણ દિયો, તને ખબર પડતી નહીં.
એવું છે. અલ્યા ડોહા મને યાર મને ફાટીને હાથમાં આવી જઈ હાસુ.
ઓગમ તો તો જાઉં હું તો.
મારી ફાટીને હાથમાં આવી જઈ ડોહા બખાડો ના કરીશ તારે.
હેડો તાન, જોઈને ફટાફટ ઘેર નીકળવાનું કરી. હેડો હેડો ફટાફટ.
હા
એટલે ક્ષેત્રે પોકન કોક પેલું અમુક કોક મને દેખાય હો.
ચોકન દેખાયા ચોકન સર બત્તી મારશું
લાઈટમાં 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 પેલું કો
તો આ જીવ ઉભો રે ડોહા બખાડો ના કરીશ તારે.
પેલું કો
એટલે આ ડોહા આ તો કોક શું જોવા જઈશું.
લે કોક હ ડોહા કોક આવ્યું.
ઉભો રે ઉભો રે બત્તી મારી રાખવા દે. અલે આ ડોહા અલે આ ડોહા ભૂત આવ્યો.
ડોહા કોક હ. લે આ ડોહા કોક આવ્યું. લે આ ડોહા નાચે.
અલે આ દાદા
લે ચેવા જઉં. લે આ ડોહા ડોહા, લે કોઈ દેખાતું નહીં ડોહા.
અલે આ નમના ડોહા એવું કરું ભૂત આવ્યું નપ જલ્દી.
લે ડોહા રાજકાલ. લે ડોહા,
અલે આ ડોહા કહું પાણી વાળો હાથ પછી આવશું નહીં.
લે ડોહા, લે આમ આમ લે આગળ આગળ ડોહા.
લે ડોહા તો આગળ આવ્યું. અલે એ લે ડોહા આમ તો લે ડોહા લે ડોહા ડોહા કે લે
લે ડોહા.
ડોહા આય ડોહા, ફાટી નાખમાં છે.
ફાટી ફાટી નાખવા.
આખું જા તું જલ્દી, આખું જા.
યાર, ખાલી ઘરમાં બેસી જઈએ.
ઉભો રે, આ બધું હરખું કરવા દે, મન તો કંટ્રોલમાં નહીં.
હું થાકી જતો રહો. હા
હાથ પે પોણી વાળવાની જરૂર હાથું.
હા.
સો હેલો ગાઈસ, તમને મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બાકી ભૂત ભૂત તો કશું જ નતું, આ મારો બંકો જ ભૂત હતો. આ તો તમને બતાવવા માટે કે રાતે જવું તો થોડું સાવધાનીથી વિડીયો વિડીયો અમે બનાવ્યો એ માટે કે તમને ખબર પડે અને સાવધાનીથી પોણી વાળજો. બાકી આવું બધું હોય તો જલ્દી ઘરે આવતા રહેજો વહેલા સતી, અને બાકી અડધી રાતે પોણી વાળતા નહીં. બસ આટલું જ કહેવું મારે તો. અને વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. ઓકે ગાઈસ, મળીએ બીજા વિડીયો.